મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આ કંધા તું ઈ ઢાળીએ પાણી જ વાળું.
આપણે તો ઓમ ફમી ફરીને જવું પડે છે, પણ કશાનું પશાનું ખેતર છે તો હેડવાની મજા આવે છે. હેડવું જ છે, ના તો કઈ પાડવાના નહીં. ફરીને દવા દે, ફરીને દવા દે. પછી શું કરો લે?
હા, લા ચેડો થોડોક સાફ કરું છું.
છેડો સાફ કરો એમ?
ઢાળીઓ ને બધું.
આ કોઈનું ખોદી ખોદી લઈને આ રહ્યા હતા?
હા, ના ના, લેવાનું શું આપણે શું કરવું છે?
હોવે. ના, સાચી વાત છે. હરમનું લઈને શું કરવું ને?
હવે
પાણી વાળું છે શું?
પાણી વાળવું જ નહીં, પણ કીધું પહેલથી સાફ કરેલું હોય ને તો પાણી આવે તકલીફ ના પડે.
તમે હવે થાચા લાગો, ફી રહ્યા છો ને?
હા તો લાગે કે લે ચારનો હમો કરતો હતો.
થાક લાગે હોય. ઉંમર થઈ ગઈ ને ઉંમર.
હોય
આ ખેતરમાં ચેમ આવું કંધાતું કર્યું છે?
અંદાજ થયું, પણ આજે આ એક તો પેઢા વચ્ચે વચ્ચે ના ખાય એટલે કોઈને એમ ના રહે કે મારે હોય નાખ્યું હોય નાખ્યું.
ના ના, અત્યારે બોલા બોલી જેવું ના કરાય એમ.
હા
હા હો, નજમાં રહેવું સારું.
હવ આપણે શું કોઈ જાય એવું કરતા જ નહીં કોઈ દાડો.
ના ના, જો જો, આ પોથા ખવડાવી નાખે છે બધું, કેવું કાપી કાપીને કેવું નાખે છે પછલા મય. આપણે તો હવે શું જબ્બર આઈડિયા લાવે છે. બે મકા ઢોલકી વગાડવી છે, જમણા ફામ દે દે ને દે દે કરવું છે. પૈસા ભેગો થવા દે, હલાડા તો કરવા જ છે. લડે લેવા લડાવા છે ને જિંદગી ભેગા ના થાય.
તો આપણે ઊભી બાજરી લણવી છે. કહણા કેવા કર્યા છે, ઊભી જ લણવી પડશે. કેમ કે વરાત તો હુજવા દે એમ જ નહીં ને કે આ ઠેર આયેલું મોઢેથી જાય એવું લાગે મને. મજૂરી આવતા નહીં, કરવું શું મારતો હવે? ઊભી કાલ તો બે ચાર બીજા મજૂરી લાવવા છે, ભલે બહી વધારે આવવા પડે, પણ ઊભી બાજરી જ લણવી છે તો જ મેળ પડશે. એવું કર્યું છે, ભૂંડડાય બગાડે છે, બધું બાજરી મારે એટલે છેલ્લી વધી છે, કોઈ રાખ્યું ના. તો એના કેવો પાછો છે, જબર પાછો દોણો સારો. હા તો ગરીબ જાય હો તરત.
પછી
હો કોઈ નહીં, આ બાજરી બગડી છે તે ઊભી લડવાનો વિચાર કરું છું.
એવું છે એમ?
ઓવે
ઓહો, કેમ આવું કર્યું છે? કાહોટિયું કેમ કરાવ્યું છે?
કુંડન એવું કર્યું છે,
ઓહો, બાજરી આ મુઢાની મુઢાયેલી બાજરી પાછી જાય એમ છે?
આખા ગામે લઈ લીધી ને અમે એકલા વધ્યા, છેલ્લે વાઈ દી.
એવું એમ? આ ચોક ચોક કહણા છે તાન લણી લે હવે.
ઈ ચોક ચોકે લઈ રહ્યા છે ને આ ચોક ચોકે વધે એમ નહીં હવે તો.
એવું એમ?
ઓય
કોમ હતું તમારે થોડું.
શું બોલો કે
અલા કશન બે બોલો છો કે નહીં બોલતા?
કશન ભાઈ રાગ જબર છે મારે તો.
રાગ જબર છે, પણ રાગ રાખે એવું લાગતું નહીં મન તો.
હવ ચમ
પેલા જેઠો જોવા છે ને?
ના, એમને નહીં કેવું યાર, હું એક હાલ આવ્યો જ છું હું તો.
હાલ હા છે.
હો રાવના તો.
એટલે જેઠો બધું એ માંથી પેલું કંધાતું કાપી કાપીને તમારે મોય નાખ્યું છે અને અહીંયા ઈરા ભેહરો જ નહીં સારતા.
હવે તો એ સારતો હોય છે.
તમારા ભોથા સુધી ખવડાવી દીધું છે.
ના હોય.
તો હા, ખેતી બટી લીધું કચ્છીન.
એટલે તો એમ કેટલો કે જોલ
હવ એ સારા એ બધું કાપી કાપી નાખે તમારે હોમું ચાલુ જ છે ને.
એવું એમ. અરે તો તો નહોતું ના થાય આજ. તો તો હું ઈકન હાલ ઈકન છે રહ્યો.
કો કો હવે હોય માર નામ ના લેતા પાછા.
મત જવા દે એમના, તમારું નામ નહીં આવે.
નહીં આવે ને?
હું જાઉં એમના.
સારું.
હો.
અને ભાઈ માથાકૂટ ના કરતા હાજી.
ના ના, માથાકૂટ તો નહીં કરું, ખાલી જોતા આવું.
જોતા
હો સારું,
હલવાયા હલવાયા પોકો તમે ચેકણા ફીટ કઈ ના જશે વસૂટ જીત નહીં કાઢી જો તમને ખબર પડે.
જવા દે મને, જવા દે. કટલો આટલા દાડા ભેગું હેડ્યું, પણ હવે નોખું ના પડે, નોખા દોડી યાર ના કરા બેઠો.
કેટલે ઘાલ દીધું છે, ઓય ઘાલવાનું છે ને કેટલે ઘાલ્યા પાછા.
કટલા શું કરે તું લ્યા?
હા, આ તબોરો છે દૈડો.
એમ નહીં, આ જેઠો ચો છે તો પેલા તો.
હા, જેડો તો આર્યો કે આર્યો ને
હા, એટલે તારા બાએ જેઠો હોય છે જો.
જેડો તો એમ તો આટલા ઉતરે છે, આટલે મળે આટલા ઉતરે છે.
એક કામ કર, ખેતર વચ્ચે ખાલી ના કરતી.
કેમ પેઠા વચ્ચે ઘાલું કે
એટલે તારે હવે રાગ રાખો, શું કરવું છે કે એમ કે છે
કેમ?
એટલે આ ચો ઘાલ્યું છે તું યાર?
એટલે જો ઘાલવાનું છે તાન.
હા, એટલે તાર શું કરવાનું છે હવે?
હા, જેઠો આટલે છે વતન
તાર રાગ રાખો કે નહીં રાખો?
રાખશે નો
આ જેઠો તો આપણા ડોહા આટલે જેઠો છે.
જેઠો લે એટલે ચો હોતો હશે તમારે
એટલે આપણ ડેડું તો જો.
બે દૂધ નહીં પણ ભોથા તમે કેમ તો આટલે વાયા છે, આટલે કેમ ના વાયા?
એટલે એની આ ભોતા તું ખવા દીધા છે મારા.
ભોથા તો ખાઈ જવા આટલે, પણ આટલે જેઠો આવે છે એટલે જેઠા વચ્ચે વચ્ચે ભોથા આવે.
એ કે ભોતું હાથું રાખ્યું છે. હું ચારનો એ રોજ જોતો, પણ હું ના કહેતો. હું કીધું કે ભાઈ છે ને છો ખવા રે.
તો તમારે કોઈ બાબો પડે ઓમ ઓમ પાછો
એટલે પણ હું તો આ કમ્પ્લેટ વાળા, તારો જેઠો આટલા છે યાર.
જેઠો, પણ જેઠો તમે વાયા ઓમ પેલા ભોથા વાયો આમ પોણો કર્યો પરો છે,
તું ખોતર ખોતર કરે, હું ખેતરમાં આજ આવ્યો છું,
કશું ખોદી નહીં. આ લાકડા કે નહીં તમારે નહીં
પણ હું 10 દાડા બહાર હતો, હારી હતો, હું તો ચો હોય હતો યાર.
ઓય કાલવાનો જ છે ખર્ચો પેલો કાર્યો
કયો કાલો થાય? કાલો ખબર પડે. ખાડો કઈ ગાલ દેવાનો હોય તમને બોલતા ના એટલી ગળાવળી.
કાલો ખરી વાત ખબર પડે. કોઈ દુખું રહે ઓય
હા, તો ફેર આ ડોબો મોય આવે છે ને તો પૂંછડા કાપી નાખ્યું.
વર રાખજો નહીં ગયા એક હોય ભેગા કોણ કાપી માજમ ભેગા કરી નાખજો, વર રાખજો.
ભયામાં તો વચ્ચે હોવ કાઢે, ગામમાં ખબર જો ખબર પડે.
લડ્યા લડ્યા, પ્લાન સક્સેસ તો થઈ ગયો છે. કોણ એક જણો પોઠું ઉપાડે છે ને એક જણો વાસી ઉપાડે છે ને, આપણે મજા આવી જશે. જવા દેવા.
ભલે શું કરવા તારે?
શું છે?
જો ફેર પેલું આવ્યું જેઠામને ફૂંદરું કાપી નાખ્યું.
એ જેઠામ ખાય છે.
એટલે
કાપજો ખબર પડવા.
એય લે
વાસી પડશે મારે વર રાખજે નકર.
લે, વસી લાવજો.
લે લાવ,
લે લે, કહું છું, લે ઝપી દો, લે
આ વસ્તી રાજી કરવા બેઠા છે કેમ?
ધક્કુ નહીં લાવજો મારે વોશ લાવ.
અરે
લે લે લેજો, તમે વસી મેં લેજો, લે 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 વસી,
ભાઈ પડો છો ને તમને
લે લાવ વોશી હમણાં તો હમણાં.
લે વસી મેં લે, તમે લાવો.
હોય
લે, આ શું આદરું છે?
આ ભાઈ પડે છે ને તમને ખબર છે ને આખા ગામમાં કોળ્યું છું હું.
ના ના,
અલે બે ભાઈ ભાઈ આવું ના લડાવાય.
તે મને તો ખબર છે પણ નીચું સમજે છે.
એટલે આ વસ્તી જોવા સડશે, વસ્તી રાજી થાય.
હા સાચી વાત કરી, પણ વસ્તી જોવા સાડા એવું કર્યું છે નહીં.
હાલ વાતો ચાલુ ચાલુ રાખજો, મારે ગાય પેલી ખાય છે ભોથે ગા.
ખા દે છે ખાતી.
હોય ચાલુ રાખો.
સમજાઈ દેજો ને ગેલે ફેર હમું નહીં આવે.
એટલે શું હતું તમારે?
કશું નહીં. પેલું જો ઘાલ્યું છે ભોઠું,
આવ્યું પોઠું?
જોજે જેઠો જો છે.
લ્યા, આ તો તમને લાગે એમ.
હા
આ તમાર ભાઈ રહ્યો ને, વની રાખો તો બધું લઈ રહે.
એ તો લેવા બેઠા જ છે, પણ હવે ખબર પડશે કે ભાઈ કેવો છે.
હોય માર નોમ ના બધું હો, બખાડો કરો, હું છોડાવવા આવ્યો છું.
ના હવે આવતું છે એવું ને.
હોય પેલો જો તો જોયા, જો જો
એ તો એટલે ફૂંદરા કાપી નાખવા છે આવે એટલે.
એવું છે.
આ ચો ઘાલ્યું તમે જોજો,
યા યા, ઓમ મોય કલો, ઓમ ઓમ
આ લાકડું ચો ઘાલ્યું છે?
યા ઉપાડી નાખી દો કી.
લાકડું કદી નહીં ઘાલવા દઉં એને.
એટલે હવે શું છે?
હા
કશે
લે વોશી જો મેલી
હવે તો
ઉપર તમે.
એટલે
અલ્યા
કહું છું, લે લે ધપી દો, લે
આ ઘરે ને કા ફોડું પડ્યું છે વાયકાન હમણાં હાલે તમને લાકડું ઘેર લઈ જવાનું છે, લગડી નાખવું છે.
ના ના, આ લાકડું કેમ કાઢી લીધું? લાકડું કેમ કાઢી લીધું? એટલે આ ઘેર નથી લઈ જવાનું.
ઓય
ઓલા હોય ઓય ઘાલવાનું છે હોય.
લે લાકડા, લે મારા
હમણાં તમે બસમાં ના આવ્યા ને તો ખબર પડે રંગાયેલા પડ્યા હોત. હોય
એટલે આવું ના લડાય.
ના લડાઈ મને ખબર છે, પણ એને કર્યું છે લડાયું.
જો પણ આ આખા ગામમાં મોટા થઈ ગયા હારે તો આ બોલી બોલી પોકવા જ નહીં દેતા પાછા.
તાણી
તમારા ભાઈ પાવા તો છે પાછો
પાવર તો આખા ગામનો રાખી પાછા.
રોગ, પણ કેમ કરી રહ્યા છે?
અમારા આગળ કોઈ ના આવે તમારું.
હવે જેઠો ના ખોતરતો, હવે જેઠો બેઠો ખોતરતો ના.
ઓય
આમથી હતા એટલે બચી ગયા તો
કોની ધોપલું નાખા હે.
નાખો તો ખબર પડશે.
તો ધોબલું ઈ નાખે ને તો ઈરા નીરા ધોબલા ઝપટા આવતા નહીં હો.
હાર જો તાને હમણાં હમણાં જો નાખેલો પડ્યા છે.
એ તો હું એવું જ કરવાનું છું, વગર કીધે એવું જ કરવાનું.
અત્યારે હેડો મારા સંગત કે હેડો, હું લઈ દઉં હોય તો
એવું સારું.
લઈ જો.
ઓમ હેડો.
જો નાખતો ના લાકડા બાકડા કેમ?
હવે ના નાખતા લે વચમાં.
હો હો, જો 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 તમે તાર જો.
અચ્છા, આ તો તમે ઓય જ જોયું છે, પેલી મકા બધું ખોતરી નાખ્યું છે.
હા ના હોય તો પછી તમારે વસમાં ચો આવવાનું હતું?
હોય એ તો આબુ પડે છે. હોય એ તો પછી એકાદા સોળ પડો તમે.
મેં મન મન માર્યા વગર ના મેલો. આમ તો સાચી વાત કરી.
અને તમે શું કહું, પેલો ભેગાનો પલોટ પડે ઘેર, એનું શું કર્યું જગ્યાનું?
હા હોય એ તો હાલ ભેગો જ છે.
એટલે આ નોખી પાડો, નોખી પાડો ને પેલો કસલો બધું લઈ જાય.
હવે બધા ભાગ પડશે.
હોય
હવે ખબર પડી ગઈ.
ત્યાં એ તે દાડ હું જોયું છે.
એવું
એ તે દાડ શું કહેતો ખબર છે? આ એટલે કે મારો ભાગ આવ્યો વચમાં, એટલે કે મારા બે ઘરનો ગાળો આવે છે કે પછલા એક ઘરનો જાય છે.
બીજે બીજે ફરીને વાતો કરતો છે યાર.
હોય આ તો ઘેર આવે ને ઘેર ઉડાડો.
હા એવું આ બાજુ એવું હવે ખબર જ પડી છે.
ઓય જગ્યા આવી છો ઘેર. ઓય
તમે કીધું સારું કે મારી વોચ કોણ લાગી તમે?
એ તો મન શું કહેતો છે દા અમારે કે પછલાન કે અમે કશું નહીં હાલું, તો કે અડધું ગોડું છે,
હા, અરે બીજે બીજે વાતો કરી લઈ રહેવું છે.
બથાઈ પડવું છે એમ કહેતો તો. હોય લઈ રહે હો
હા સાચી વાત. હા
લેતન જો હું વાયરે પાધો એ હાથ લઈને જોજે પાછા ઘેર આવી એટલે તરત.
હારું હો, તમે ઘેર જવું તો બધું હવે બધું થાય.
એ સારું મજા આવી છે. ત્યાંકણા જબરજસ્ત વેટાડ્યા છે. છૂટશી જ નહીં કદી. કોઈ બાથડીએ લઈ રહ્યા, હવે ઘેર જઈને બાથડીએ લે. હળગા જાવ છે ઘેર, ફેર કશા પાણી જાવ છે. પછી જો છે પાઠા પડી ગયો છે, ઘેર નહીં જાવ, કશા પાણી જાવ. ધોબલું હતું એ નહીં એને ખવડાવવું છે, હલાડા એ કરવા જવું છે. શું થતો એને ખબર પડે.
આટલે છેટો છે ને કેટલે વળી આપણે નેસણી રાખવા દો હાલ તો. પાછી વાયર બાંધવા છે. ઈયાના વાયર ને ઈયાના ને ઈયાના છેટે ઓ બાંધી દેવા છે ડાયરેક્ટ. લેબડી હરકી કરી દેવા એટલે અસલ કોકરે હારી ના વળી કહે કે આ તો આપણે બેન ભેગી છે વળી કે ભેગાનો આળો તો ભેગામાં જ નાખવા પડે, ભેટા વચ્ચે જ હોય તો.
કશે આટલે આ એમ
હા, આટલે આવ્યો ફરતો ફરતો
તો ધોબલું જેમ વળી તને પાછું ખેંચ લીધું.
શું પાછું ખેંચી વચ્ચે વચ્ચે નાખ્યું
એટલે આટલી કોઈ મોટી મોટી વાતો કરતા હતા પાછું કેમ ધોબલું નાખ્યું છે?
પાછું ને ના ફેર નાખે ભાઈ વચ્ચે વચ્ચે.
અરે ફેર નાખ્યું
હું આ નાખ્યું પેલું નાખ્યું
હજુ થોડું આ તો દોઢું છે,
દોઢું નહીં ભાવ શરત બંધ નાખ્યું તું.
હમણાં નાખું તો હોય હોય
હરી જાય છે પણ આ તો ખાલી હાલ તો ટેકો રાખ્યો છે એ દેખાય એવો હોય.
એવું છે, એવું એમ ને? હા હવે શરતું આવ્યું છે,
પછી આગળ નાખવાના છે હોય
નાખવાના છે. છેતરાના ના
છેતરાતા છે એટલે આપણે
ને પેલો છેતરી જાય એવો છે.
ના છેતરવા દઉં એ આખા ગામમાં નહીં પોકતા પણ આપણે ભાઈની તો વાકા રહી. તમે જોજો વાર.
હાલ શું કે હવે એ તો કે હમો ના રે તો કે હમણાં ટચકા ઉડાડવાનો થાય તો ભલે થાય, પણ કે એના મોં ઠેલવો છે આખો.
હા, ક્યાં કહેતા હતા?
હાલ હાલ ઓય એ તો પેલી લેબડીની શરત કહેતા હતા.
હાલ કહેતા એવું છે એમ આવશે કીધું ચો દાહી રે એ તો ચો ઘેર ચાલ
ઓય અરે ઓય પેલું કહેતો હતો તમારે બે ભાગો પલોટ નહીં પડે એની વાત કરતો હતો.
હોય. શું કહેતો હતી?
કોઈક કેટલા ચાર ઘરની જગ્યા છે
ચાર ને અમારે પેલો ને આવે છે ભાગમાં હોય
એવું એમ? એ તો એમ કહેતો હતો કે બે ઘરના પલોટ મારા આવે છે ને એક જ કે કશલા જાય છે
એને અડધો બે અડધમાં ના થાય,
હળદમાં થાય, પણ એ તો એમ કહેતો હતા આ તારે કે ઘેર જઈને તરત ખૂંટા મારવા જઈએ
ખૂંટા મારવા જ નહીં જાય રે એમ.
એવું જ કર્યું છે. ઓય જ્યાં ખૂંટા મારવા કશો ક્યાં નહીં એટલે કોઈ ખૂંટીઓ મારી દોડીઓ કે બધ દેવી છે એમ કહેતા હતા.
હા, એવું છે એમ.
ઓય આમ ક્યાં પાળી સણી નાખવી આટલે એટલે કચ્ચો ફેર મોય આવત ના ભાગ પડાવવા.
મન જવા દો કે પાડે શું થાણ છે એ નાખે ભીતર ના હોય.
ત્યાં કેવું આમ કેવું કેવું કહો હો દાબીન.
હું જઈને આવું, હું જાઉં તો
હા હવે રંગ આવવાનો છે, ખાસો રંગ તો હવે આવશે.
જોક પણ એક ઓમ જો ના બીજો ચેડી હેડ, હવે ધડમ ધડા શોખ ઉડાડતા આઈએ. જોવા તો જાવ જ પડશે તોય. ચેડી ચેડી જવા દો, હંતા તો હંતા જવા દો, થોડાક હેડવા દે. હા, હવે મજા આવવાની છે.
ખૂંટી તૈયાર જ લઈને આવ્યો છું ઘણી કાલે જ દેવી છે. ભાગ લેવા આબુ કદાળી તૈયાર છે. હા, હારું તો આપણા મય ખેતરમાં શું કરવું એ કરવું નહીં. પેલું ગીત ચોળે ના ખૂંટ ચોય ના જોય ઘેરના ઘેર સી પછી એના એ જ પડ્યો છે. આવો ખબર પડે.
એવા કફડા વાથી કરીને પહોંચી ગયા પાછા જો કા. હા, એટલે તું ભાઈ આટલો ભરે આ દેવો તો પાડા ના ખબર તો છે તો કા.
3, 4, 5, 5 આટલે થયો.
ભરો ડગલો ભરો એટલે ભરી હા, ખૂંટી કે નહીં આવે?
આટલે ખૂંટી મારો તો
ખૂંટી એ મારી દી.
કને પૂછી તમે ખૂંટીઓ મારી તાન?
આ બે પ્લોટ રહ્યા ને, હાર્યો ના રહ્યો મારા ભાગમાં આવી. તમારે આટલેથી મોડી હાર્યું આવ્યું તોરે બધો તો આરો ટોક તોરે રસ્તો કાઢો.
અને આ તો આટલું છે, આટલું વધારે આવ્યું આટલું બધું
એ બે પ્લોટ મારા
મારો. પણ આ ખૂંટી આટલે હું વાંચી આટલે ઊભી કરવા દઉં. 1, 2, 3, 4 અને 5 આટલે આવે. જુઓ
લડાવા દેવા છે હખરી.
કાકા, જો હું તો ખેતરમાં ગયો હતો.
હો, તું ક્યાંથી આવ્યો? ભાગ પડાવ ભાગ.
એવું
તો ભાગલા પાડો, રાજ કરો.
લડાવો તો શું કોઈને
એ તો જેમ થાય એમ બરાબર છે.
અમે વાત હોય.
એ તો હું તને કહેવાય પછી બધું.
તો હું ઘેર દઉં, દૂધ ભરા ના.
સારું, આ દૂધ ભરી તું જા. હા, કોઈ કહેતો ના પાછો.
આટલે મારવાની, આટલે
એકલા નહીં મારવાની, ઓડા મારવાની છે.
ઓડાને બોય એકી ફાર દડો હોય પડ્યો છે ઓડાનો.
આ કદાળી જોઈ છે ને,
જોઈ છે, જોઈ છે, આ વાસી છે એની.
એક કદાળી મોજ જેટલા છે ને બધા બહાર આવશે.
એટલે કા કરા ખૂંટીઓ મારવાનું બકા આટલે રાખ રાખ્યું હતું.
એટલે ડોહો શું કઈ ગયા તા?
શું કઈ ગયા હતા?
હા,
મારા ભાગમાં વાત એકલી ચાલવાની છે,
એકલું જ આવશે.
એટલું નહીં રાખવાનું. હોમી આટલે ખૂંટી ફેર મારું લે.
તું મોટો થઈ, હું નાનો છું. શું
હટાય લે ખૂંટી, ખબર પડે.
એટલે ડોહો મોહને ઉભા થઈને આવશે પાછા.
અરે ખૂંટી આડી ખબર પડે.
ઝઘડો થાય હોય ભારે.
અડો ખૂંટી અડો ભાઈ,
ખૂંટીએ પડ્યા છે, ખૂંટી બહાર જ.
અડો ખૂંટી અડો, અડો ખૂંટી.
હા, એક કદાળે.
મારો બનાસકોઠો આ.